નમસ્કાર. આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે સીધો આપણા સૌના જીવન સાથે જોડાયેલો છે. ભારતના બંધારણનો એ હિસ્સો જે આપણને બધાને અમુક ગેરંટી આપે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ આપણા મૂળભૂત અધિકારોની.
તો ચાલો, આ સવાલથી જ શરૂ કરીએ. ક્યારે વિચાર્યું છે કે એવા કયા હક છે જે આપણને જન્મતાની સાથે જ મળી જાય છે અને જેની રક્ષાની જવાબદારી ખુદ આપણું બંધારણ લે છે? જાણો છો, એક જાગૃત નાગરિક તરીકે આ જાણવું આપણા સૌ માટે ખૂબ જ જરૂરી છે.
તો આ મૂળભૂત અધિકારો, આ ફંડામેન્ટલ રાઇટ્સ આખરે છે શું? જો સાવ સાદા શબ્દોમાં કહીએ તો આ એ હક છે જે કોઈપણ વ્યક્તિના પૂરેપૂરા વિકાસ માટે એકદમ જરૂરી છે. અને આ ખાલી અધિકારો જ નથી હો, આ તો સરકારની સત્તા પર એક પ્રકારની લગામ પણ છે, જેથી દરેક નાગરિકનું ગૌરવ, એની સ્વતંત્રતા હંમેશા સલામત રહે.
ચાલો ત્યારે, હવે આપણે આપણા લોકતંત્રના બે સૌથી મજબૂત, એકદમ પાયાના સ્તંભોથી શરૂઆત કરીએ. આ એ અધિકારો છે જે ભારતીય સમાજના આખા માળખાનો આધાર છે. ચાલો, આમાં થોડા ઊંડા ઉતરીએ. પહેલો અને કદાચ સૌથી મહત્વનો સ્તંભ એ છે સમાનતાનો અધિકાર. આ અધિકાર શું કહે છે? એ બસ એટલું જ કહે છે કે કાયદાની નજરમાં કોઈ ઊંચું નથી, કોઈ નીચું નથી. બધા જ નાગરિકો એક સમાન છે. સિમ્પલ. હવે સવાલ એ થાય કે આ અધિકાર કામ કેવી રીતે કરે છે? તો જુઓ, એ એવું નક્કી કરે છે કે કાયદાનું રક્ષણ બધાને સરખું મળે. સરકારી નોકરીઓમાં કોઈની સાથે ધર્મ, જાતિ કે લિંગના આધારે ભેદભાવ ના થાય અને અસ્પૃશ્યતા જેવી સામાજિક બદીઓનો તો જડમૂળથી નાશ થઈ જાય. એટલું જ નહીં, રાજા કે મહારાજા જેવા જે જૂના જમાનાના ખિતાબો હતા ને, એ બધા પણ નાબૂદ કરી દેવાયા, જેથી કોઈ પોતાને બીજા કરતાં મોટો ના સમજે.
ઓકે, તો હવે વાત કરીએ બીજા મજબૂત સ્તંભની. આ સ્તંભ છે વ્યક્તિગત સ્વતંત્રતાનો. આ એ અધિકાર છે જે આપણને આપણી જિંદગી આપણી શરતો પર, આપણી મરજી મુજબ જીવવાની આઝાદી આપે છે.
અને આ અધિકારમાં આપણને ઘણી બધી સ્વતંત્રતાઓ મળેલી છે. જેમ કે આપણે શું બોલી શકીએ છીએ, આપણા વિચારો વ્યક્ત કરી શકીએ છીએ, આપણે શાંતિથી ભેગા થઈ શકીએ, આપણા સંગઠનો બનાવી શકીએ, દેશમાં ગમે ત્યાં ફરી શકીએ, ગમે ત્યાં રહી શકીએ, કોઈ પણ વ્યવસાય કે ધંધો અપનાવી શકીએ. અને સૌથી અગત્યનું, આપણા જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાનું રક્ષણ થાય છે. કોઈ આપણી મનસ્વી રીતે ધરપકડ ન કરી શકે.
સારું, હવે આપણે ત્રીજા સ્તંભ તરફ આગળ વધીએ. આ સ્તંભ માનવ ગૌરવને બચાવવા માટે છે. કોઈ પણ પ્રકારના શોષણ, દુરુપયોગ અને બળજબરીથી કરાવાતી મજૂરી સામે આ એક મજબૂત ઢાલ છે.
આ અધિકાર, એટલે કે શોષણ વિરુદ્ધનો અધિકાર, સમાજના જે સૌથી નબળા વર્ગો છે ને, એમના માટે એક મોટું સુરક્ષા કવચ છે. એ એ વાત પાકી કરે છે કે કોઈ પણ વ્યક્તિનું શોષણ ન થાય. અને આ અધિકારમાં એક આંકડો ખાસ યાદ રાખવા જેવો છે, 14. આ 14 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને કોઈપણ જોખમી કામમાં કામે રાખવા પર પ્રતિબંધ મૂકે છે. આ બાળકોના ભવિષ્યની સુરક્ષા માટે ખૂબ જ મોટું પગલું છે.
પણ આટલું જ નહીં, આ અધિકાર એનાથી પણ આગળ જાય છે. એ માનવ તસ્કરી એટલે કે હ્યુમન ટ્રાફિકિંગ અને કોઈપણ પ્રકારની વેઠ પ્રથા કે બળજબરીથી કરાવાતી મજૂરી પર પણ સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકે છે. આ ખરેખર માનવ ગૌરવની રક્ષા માટેનું એક મજબૂત કદમ છે.
ચાલો, હવે એવા સ્તંભો તરફ જઈએ જે આપણા ભારતની ઓળખ છે, એની વિવિધતા. આ એ અધિકારો છે જે આપણા દેશના વૈવિધ્યસભર સામાજિક તાણાવાણાને સાચવી રાખે છે.
તો ચોથો સ્તંભ છે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર. આ અધિકાર દરેક વ્યક્તિને અને દરેક સમુદાયને પોતપોતાની શ્રદ્ધા મુજબ જીવવાની આઝાદી આપે છે અને સાચા અર્થમાં આ જ ભારતની બિનસાંપ્રદાયિકતાનો મજબૂત પાયો છે.
તો આ અધિકાર હેઠળ શું શું મળે છે? જુઓ, કોઈ પણ વ્યક્તિ પોતાની પસંદગીનો ધર્મ પાળી શકે છે, એનું આચરણ કરી શકે છે અને એનો પ્રચાર પણ કરી શકે છે. ધાર્મિક સમુદાયો પોતાની સંસ્થાઓ બનાવી શકે છે અને એનું સંચાલન કરી શકે છે. અને સૌથી મહત્વની વાત, આપણું રાજ્ય એટલે કે સરકાર કોઈ એક ધર્મને પ્રોત્સાહન નહીં આપે, એ બધા ધર્મો પ્રત્યે તટસ્થ રહેશે.
હવે આવે છે પાંચમો સ્તંભ, સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારો. આ અધિકાર બહુ ખાસ છે. એનો મુખ્ય હેતુ લઘુમતી સમુદાયોની આગવી ઓળખનું રક્ષણ કરવાનો છે, જેથી ભારતની જે રંગબેરંગી વિવિધતા છે એ હંમેશા ટકી રહે. તો આ અધિકાર લઘુમતી સમુદાયોને શું હક આપે છે? એમને પોતાની અલગ ભાષા, લિપિ અને સંસ્કૃતિને સાચવવાનો પૂરેપૂરો અધિકાર છે. એટલું જ નહીં, તેઓ પોતાની શૈક્ષણિક સંસ્થાઓ પણ સ્થાપી શકે છે અને એનું સંચાલન કરી શકે છે, જેથી એમની આવનારી પેઢીઓ પોતાના સાંસ્કૃતિક વારસાથી જોડાયેલી રહે.
તો આપણે પાંચ મહત્વપૂર્ણ અધિકારોની વાત કરી, પણ એક મિનિટ, વિચારો કે જો કોઈ આ અધિકારોનું પાલન જ ન કરે તો? જો કોઈ આ અધિકારોને છીનવાની કોશિશ કરે તો? તો પછી શું? વેલ, એના માટે જે એક છઠ્ઠો અધિકાર છે, જે આ બધા અધિકારોનો રક્ષક છે, એમનો ગાર્ડિયન છે.
આ સવાલ એકદમ વાજબી છે કે જો આમાંથી કોઈ અધિકારનું ઉલ્લંઘન થાય તો શું કરવાનું? જો સરકાર પોતે કે પછી કોઈ બીજી વ્યક્તિ તમારા આ હક છીનવી લે તો શું કરી શકાય? તો એનો જવાબ આપણા છઠ્ઠા અને સૌથી શક્તિશાળી સ્તંભમાં છુપાયેલો છે. આ અધિકાર એટલો બધો મહત્વનો છે કે આપણા બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એને બંધારણનો આત્મા અને હૃદય કહ્યો હતો. અને એ અધિકાર છે બંધારણીય ઉપાયોનો અધિકાર. કેમ? કારણ કે આ જ એ અધિકાર છે જે બીજા બધા અધિકારોને ફક્ત કાગળ પર નહીં, પણ હકીકતમાં જીવંત રાખે છે. અને આ અધિકારનો ઉપયોગ કરવાની પ્રક્રિયાની સુંદરતા જુઓ, એ કેટલી સરળ અને શક્તિશાળી છે. જો કોઈના પણ મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન થાય તો એ વ્યક્તિ સીધા જ દેશની સુપ્રીમ કોર્ટ કે પછી રાજ્યની હાઈકોર્ટમાં જઈ શકે છે. કોઈ નીચલી કોર્ટની લાંબી કાર્યવાહીમાં પડવાની જરૂર જ નથી, ડાયરેક્ટ ટોપ કોર્ટમાં. અને જ્યારે કોઈ કોર્ટમાં પહોંચે છે ત્યારે કોર્ટ પાસે પાંચ ખાસ પ્રકારના શક્તિશાળી આદેશો હોય છે, જેને રિટ્સ કહેવાય છે.
આ એવા કાનૂની હથિયાર છે જેનો ઉપયોગ કરીને કોર્ટ સરકારને કે પછી કોઈ પણ સંસ્થાને નાગરિકોના અધિકારોનું પાલન કરવા માટે મજબૂર કરી શકે છે અને ન્યાય અપાવી શકે છે.
ચાલો, હવે આપણે આખી ચર્ચાના અંત તરફ છીએ, તો જતા જતા અમુક મહત્વના મુદ્દાઓ પર એક નજર નાખી લઈએ, જે આ અધિકારો વિશેની આપણી સમજને વધુ પાકી કરશે.
આમાં એક બહુ જ રસપ્રદ વાત છે, સંપત્તિના અધિકાર વિશે. જાણો છો, પહેલાં આ એક મૂળભૂત અધિકાર હતો, પણ પછી 1978માં 44મો બંધારણીય સુધારો થયો અને એ પછી એને મૂળભૂત અધિકારોની લિસ્ટમાંથી હટાવીને માત્ર એક કાનૂની અધિકાર બનાવી દેવામાં આવ્યો. આ એક મોટો ફેરફાર હતો. તો આ આખી વાતચીતમાંથી આપણે શું શીખ્યા? બે મુખ્ય વાતો. પહેલી, કે આ અધિકારો ખાલી કહેવા ખાતર નથી, એને કોર્ટ દ્વારા લાગુ કરાવી શકાય છે. અને બીજી, આ અધિકારો અમર્યાદિત નથી, મતલબ કે દેશની સુરક્ષા, જાહેર શાંતિ કે નૈતિકતા જેવી બાબતોને ધ્યાનમાં રાખીને સરકાર એના પર અમુક વાજબી નિયંત્રણો મૂકી શકે છે.
અને અંતે હું એક સવાલ સાથે આપ સૌને વિચારતા મૂકી જવા માંગુ છું. જુઓ, સમય બદલાય છે, સમાજની જરૂરિયાતો બદલાય છે, તો જરા વિચારો, જો આવતીકાલના ભારત માટે આપણા બંધારણમાં એક નવો મૂળભૂત અધિકાર ઉમેરવાનો મોકો મળે તો એ કયો હોવો જોઈએ? આ સવાલ સાથે આજની ચર્ચા અહીં પૂરી કરીએ. આભાર.